નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. સૌપ્રથમ દેશના તમામ લોકોને છવ્વીસમી જાન્યુઆરી અને ગણતંત્ર દિવસના નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. તો જાણીએ આજના મુખ્ય સમાચાર. આજના સૌથી મોટા સમાચાર, દિલ્હીના કર્તવ્ય પથ પર ગણતંત્ર દિવસની પરેડ, જાણો કેવી છે તૈયારી. દેશમાં છવ્વીસમી જાન્યુઆરીએ પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસે કર્તવ્ય પથ પર પરેડનું આયોજન કરવામાં આવ્યું છે તથા પરેડની તમામ તૈયારીઓ પણ પૂર્ણ કરી લેવામાં આવી છે. પરેડની સુરક્ષા માટે દિલ્હી પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આ સાથે જ પરેડ સ્થળ સુધી પહોંચવા માટે દિલ્હી મેટ્રો સેવા સવારે ચાર વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. પ્રજાસત્તાક દિવસનો કાર્યક્રમ સવારે સાડા સાત વાગે શરૂ થશે. આ સમયે માત્ર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જ રાષ્ટ્રધ્વજ ફરકાવશે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ સવારે નવ વાગે પરેડનું લાઈવ સ્ટ્રીમિંગ દૂરદર્શન પર શરૂ થશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, પાણીપુરી ખાતા પહેલા સાવધાન રહેજો, વિડીયો જોઈને થઈ જશો દંગ. પાણીપુરીના બટાકાનો ચટકો લેતા પહેલા ચેતી જજો, કારણ કે પાણીપુરીમાં સડેલા બટાકા વપરાય છે. તેમજ પંદર દિવસે રિપોર્ટ આવતો હોય છે તો લોકો બીમાર પડવાનું પણ નક્કી રહે છે. મોટાભાગના ગુજરાતીઓ પાણીપુરી ખાવાના શોખીન હોય છે, એ પણ બહારની પાણીપુરી. ત્યારે હાલ વડોદરામાં પાણીપુરીનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં દેખાઈ રહ્યું છે કે પાણીપુરીની લારીવાળા બે યુવાનો પગથી બટાકા ધોતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ સાથે જ રોડની નીચે કાદવવાળા ગંદા પાણીમાં બટાકા પડી જાય છે, તે પણ ઉઠાવીને તેઓ અંદર નાખી દે છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સસ્તામાં સોનાના સિક્કા કોઈ આપે તો થઈ જજો સાવધાન. સુરતમાં સસ્તામાં સોનાના સિક્કાની લાલચે છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં મહિલા સહિત ત્રણ લોકોએ મહિલા પાસેથી એકવીસ લાખ એકાવન હજાર રૂપિયા પડાવ્યા છે. માતાની સારવાર માટે સોનાના સિક્કા વેચવાના છે તેવું કહીને ઠગાઈ કરવામાં આવી છે. એક અસલી સિક્કો આપીને ત્રણસો ને દસ સિક્કા નકલી પધરાવી દીધા હતા. મહિલાએ મહિધરપુરામાં પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી છે. સસ્તામાં સોનાના સિક્કા ખરીદવાની લાલચે એકાવન વર્ષની મહિલાએ એકવીસ લાખ એકાવન હજાર રૂપિયા ગુમાવ્યા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રામ ભક્તોએ પૈસા, સોનું અને ચાંદી વગેરેનું દાન કર્યું. અયોધ્યામાં રામ મંદિરની મુલાકાત લેવા માટે ભક્તોની વિશાળ ભીડ ચાલુ હોવાથી વિશ્વ હિન્દુ પરિષદના નેતા શરદ શર્માએ ગુરુવારે જણાવ્યું હતું કે મંદિરને કરોડો રૂપિયાનું દાન મળ્યું છે. સમગ્ર દેશના ભક્તોએ ભગવાન રામ પ્રત્યે પોતાનું સમર્પણ દર્શાવી રહ્યા છે. તેઓ પૈસા, સોનું અને ચાંદી વગેરેનું દાન કરી રહ્યા છે અને તેમની લાગણીઓ શુદ્ધ અને ભયભીત છે. આ સાથે જ ભક્તોએ બે ત્રણ દિવસમાં પાંચ કરોડ રૂપિયાનું દાન અર્પણ કર્યું છે. અધિકારીઓએ અગાઉ અંદાજ લગાવતા હતા કે રામ મંદિર આર્થિક સમૃદ્ધિ લાવશે.
ત્યારબાદ પંચોતેરમાં ગણતંત્ર દિવસને લઈને દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. પંચોતેરમાં ગણતંત્ર દિવસને લઈને દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થા હાલ કડક છે. આ વખતે કર્તવ્ય પથ પર ફેસ રેકગ્નિશન સિસ્ટમ એફઆરએસસી દ્વારા દેખરેખ કરવામાં આવી રહી છે. શું તમે જાણો છો કે આ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે? આ સિસ્ટમના ફાયદાઓ શું છે? વાસ્તવમાં સિસ્ટમ ચહેરા દ્વારા કોઈપણની ઓળખની અને ખાતરીપૂર્વકની રીત છે. આના દ્વારા વિડીયો, ફોટા અને રિયલ ટાઈમમાં કોઈની પણ ઓળખાણ કરી શકાય છે. આ ઉપરાંત ભારતીય જવાનો દ્વારા ગણતંત્ર પરેડ પર સુરક્ષાને લઈને કડક ધ્યાન રાખવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. રાજ્યના વિસ્તારોમાં ઠંડીથી આંશિક રાહત, જાણો ક્યાં રહ્યું સૌથી ઓછું તાપમાન. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઠંડીથી આંશિક રાહત મળી રહી નથી, જેમાં નલિયામાં સૌથી ઓછું તાપમાન નવ ડિગ્રી નોંધાયું છે. કેટલાક શહેરોના તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થયો છે. આ સાથે જ અમદાવાદ, રાજકોટ, પોરબંદરમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે થોડા રાહતના સમાચાર આપતા જણાવ્યું છે કે આગામી સપ્તાહમાં ઠંડીથી આંશિક રાહત મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર પૂર્વના પવનોની દિશામાં બદલાવ આવશે, જેની સાથે જ પવનની દિશા બદલાતા ઠંડીથી આંશિક રાહત મળી જશે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર. લગ્નના બે દિવસ પહેલા વરરાજાનું હાર્ટ એટેકથી મોત, શુભ પ્રસંગ શોકમાં ફેરવાયો. રાજકોટમાં લગ્નના બે દિવસ પહેલા જ યુવકનું હૃદય બંધ પડી જતા મોત નીપજ્યું છે. શહેરના પોપટપરા વિસ્તારમાં લગ્નનો પ્રસંગ માતંગમાં ફેરવાઈ ગયો છે. પોપટપરામાં રહેતા અને કારખાનામાં કામ કરતા અજય સોલંકી નામના યુવકનું પોતાના ઘરે અચાનક ઢળી પડ્યો હતો. તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો પણ તબીબો બચાવી શક્યા નહોતા. તેમજ મૃતકના શનિવારે લગ્ન યોજવામાં આવનાર હતા. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. ગુજરાતના યુવાનો દેશભક્તિના રંગમાં રંગાયા. આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે દેશમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પહેલા મહેસાણાના યુવાનો દ્વારા વિશેષ રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. કડી શહેરના સર્વ વિદ્યાલયના કેમ્પસ દ્વારા એકવીસો ને એકાવન ફૂટ લાંબા અને દસ ફૂટ પહોળા તિરંગા સાથે ઐતિહાસિક ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. આ માટે એકાણું જેટલી શૈક્ષણિક, ધાર્મિક અને રાજકીય સંસ્થાઓ દ્વારા તિરંગા યાત્રાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત આગામી દિવસોમાં યુવાનો દ્વારા અયોધ્યામાં પણ રાષ્ટ્રવંદન કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. જલ્દી કરજો, આજે સોનાના ભાવમાં આટલો ઘટાડો, જાણો નવો લેટેસ્ટ રેટ. સોનાના ચાંદીના ભાવમાં આજે નબળાઈ જોવા મળી રહી છે. ઘરેલું અને વિદેશી બિલિયન માર્કેટમાં પણ નબળાઈનો માહોલ જોવા મળી રહ્યો છે.
ઘરેલું વાયદા બજારમાં સોના અને ચાંદીની કિંમતમાં ઘટાડો નોંધાયો. એમસીએક્સ પર સોનાના ભાવમાં લગભગ સો રૂપિયાના ઘટાડા સાથે એકસઠ હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળી રહ્યું છે. જ્યારે બીજી બાજુ બાવીસ કેરેટ સોનું સત્તાવન હજાર એકસો ને અઠ્ઠાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તર પર જોવા મળી રહ્યું છે. ત્યારે ચાંદીના ભાવમાં પણ આજે બસો રૂપિયા તૂટીને પ્રતિ કિલોએ એકોતેર હજાર છસો ને છાસઠ રૂપિયા પર જોવા મળ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. હાપા માર્કેટિંગ યાર્ડ કપાસની આવકથી ઉભરાયું, જાણો મણના ભાવ. હાપા માર્કેટિંગ યાર્ડમાં જામનગર જિલ્લા અને આસપાસના જિલ્લાઓના ખેડૂતો પાક લઈને વેચવા માટે આવે છે. યાર્ડમાં સફેદ સોના સમાન કપાસની જંગી આવક જોવા મળી રહી છે. યાર્ડમાં કપાસની મબલક આવક થતાં યાર્ડ કપાસથી ઉભરાયું છે. કપાસની સાથે આજે વિવિધ જણસીઓની પણ મોટા પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. યાર્ડમાં આજે કપાસનો ભાવ ખેડૂતોને એક હજાર રૂપિયાથી લઈને પંદરસો ને પંદર રૂપિયા સુધી મણનો જોવા મળ્યો હતો. યાર્ડમાં આજે કપાસની દસ હજાર બસો ને પાંચ મણની આવક નોંધાઈ હતી. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર દવાઓને લઈને સામે આવી રહ્યા છે. સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનની તપાસમાં હિમાચલ પ્રદેશના પચીસ દવાઓના ઉદ્યોગમાં બનાવવામાં આવેલી ચાલીસ દવાઓ અને ઇન્જેક્શનની ગુણવત્તા સબસ્ટાન્ડર્ડ જોવા મળી હતી. જે દવાઓના ગુણવત્તાના ધોરણો પર પાસ થઈ શકતી નથી તે દવાઓમાં અસ્થમા, તાવ, ડાયાબિટીસ, બીપી, એલર્જી, ઉધરસ અને એન્ટીબાયોટિક દવાઓનો સમાવેશ થાય છે. ગુજરાત સહિત દેશના ઘણા રાજ્યોમાં બનેલી આડત્રીસ પ્રકારની દવાઓના સેમ્પલ ફેલ થયા છે. તેથી દવાઓની ગુણવત્તા ઉપર ભરોસો રાખીને જીવતા દર્દીઓ માટે મોટો આંચકો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. ઠંડીથી ઠૂંઠવાયું શહેર. હાલ દેશના અનેક રાજ્યોમાં ઠંડીની અસર જોવા મળી રહી છે. જેમ જેમ ઠંડીનું વાતાવરણ ચાલુ રહેશે તેમ તેમ ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. આઈએમડીએ રાષ્ટ્રીય રાજધાનીમાં છવ્વીસમી જાન્યુઆરી સુધી મધ્ય ધુમ્મસની આગાહી કરી છે. આ સાથે સત્યાવીસ અને અઠ્યાવીસ જાન્યુઆરીએ પણ ધુમ્મસની શક્યતા રહેલી છે. તે સાથે જ આઈએમડીએ કહ્યું છે કે છવ્વીસમી જાન્યુઆરી સુધી પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં સવારે ગાઢથી ખૂબ જ ગાઢ ધુમ્મસની સંભાવના રહેલી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર પ્રજાસત્તાક પર્વના મુખ્ય અતિથિ જયપુર પહોંચ્યા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમ્યુએલ મેક્રોન ગુરુવારે તેમની બે દિવસની ભારતની મુલાકાતના ભાગરૂપે જયપુર પહોંચ્યા હતા. ફ્રાન્સના રહેતા મુખ્ય અતિથિ તરીકે ગણતંત્ર દિવસની પરેડ બે હજાર ચોવીસમાં હાજરી આપશે. જયપુર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર તેમના આગમન પર વિદેશ પ્રધાન એસ જયશંકર અને રાજસ્થાનના રાજ્યપાલ કલરાજ મિશ્રા અને મુખ્ય પ્રધાન ભજનલાલ શર્માએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ મેક્રોન પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના મુખ્ય અતિથિ તરીકે ભારત આવ્યા છે.